બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે સીઠી ફાટશે ઉપર વાળાની અને વેળા થશે આપણે બધાને જવાની. હે પાંચ સગા સંબંધીઓ ભેળા મળીને સમસી પાણી પાવાની. હે લોટે પાણીનો લાડવો મેલશે અને જરૂર નહીં હોય તારે ખાવાની. પાંચ પચીસ ભેળા મળીને ઉતાવળ કરશે કાઢી જવાની. હે લાકડા ભેગો તને બાળી દેશે અને હશે ઉતાવળ એને નાવાની. હાડકા લઈને હાલતો થાશે પછી રાખ તારી ઉડી જવાની, પછી રાખ તારી ઉડી જવાની. હે બાર દિવસે તારી મોકાળ કરશે પછી આ દુનિયા બધી મિષ્ટાન ખાવાની. સ્વાર્થ તણી છે આ બધી દુનિયા વાલા, ઘડીકમાં ભૂલી જવાની વાલા, ઘડીકમાં ભૂલી જવાની. આ બધી સ્વાર્થની દુનિયા છે. એટલે તો ભગવાન આ કળિયુગની અંદર આપણને સમજાવવા માટે આવ્યો છે કે ખરેખર કૃષ્ણ ભગવાન તો કે આજે દાંડવ કરી રહ્યા છે. દાંડવ કરી રહ્યા એટલે તમને કોઈને ખબર પડી ખરી કે નકર અત્યારે આપણે આમ ઊંચા નેવા કરી વરસાદની વાટ જોવી પડતી હોય કે આપણા ગઢિયા દેશની અંદર છે તો અત્યારે બિચારા જેઠ મહિનામાં તો કે આમ ઊંચા જોતા હોય કે વાદળું બંધાણું છે તો કે વાદળા થયા છે તો આપણે ખેતરમાં તૈયારી કરવી. પણ ખરેખર આ કળિયુગ આવી ગયો છે. તમે હજી તો નોતરા ન દીધા ને ત્યાં તો મેઘ રાજા તૂટી પડ્યા. આને શું કહેવાય? તો કે કાળ કહેવાય. કાળને ક્યારે આમંત્રણ ન દેવું પડે, કાળ તો ગમે ત્યાં આપણને ગોતી લે. તો ખરેખર હવે આ આઠમો યુગ બુઢા યુગ આવ્યો છે. એટલે તો ભગવાન કલયુગ કળિયુગની અંદર આપણા નજીક છે. આપણે તો હજી એમ કહીએ છીએ કે ભગવાન જન્મ લે, ભગવાનને જવાની તક થઈ ગઈ, આપણી નજીક છે. પણ તમે ને મેં હજી ઓળખ્યો નથી ભગવાનને. પણ ખરેખર ભગવાન કે હવે તો મારે જવાની તક થઈ ગઈ છે, તમારી નજીક હતો પણ તમે મને ઓળખી ન શક્યા. એટલે તો અત્યારે ભગવાન શંકર ભગવાન એમ કહે છે કે હે શંકર ભગવાન, તો આ પવન, વાયુ, વરસાદ, આકાશ ઈ બધા એક મહાદેવને પ્રાર્થના કરે છે કે મહાદેવ, જો તમારો હુકમ હોય ને તો આ પૃથ્વીને હું આપણે હતી નહોતી કરી નાખું, એને હું એક કલાકમાં ફેરવી નાખું. પણ મહાદેવ એમ કહે છે કે મારા સ્વરૂડા હજી તૈયાર નથી થયા, હું તને કેમ રજા આપું કે મારા ભક્તો છે ને હજી કાસા છે, જો મારા ભક્તોને હું તૈયાર કરી દઉં અને પછી મારા ભક્તો તૈયાર થઈ જાય તઈ હું તમને રજા આપું ને તઈ આ સૃષ્ટિનો નાશ કરજો, ત્યાં સુધી સૃષ્ટિનો નાશ હું કરવા દઈશ નહીં. કેમ કે આ ખાતું કોના હાથમાં છે? તો કે મહાદેવના હાથમાં છે. મહાદેવ એટલે તો વિષ્ણુ, બ્રહ્મા અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણેયના હાથમાં મોટા મોટા ખાતા છે. એટલે તો ભગવાને સ ખાતા એની પાસે રાખ્યા છે. એટલે ભગવાનની મરજી વગરના એ લોકો કઈ કરી શકે નહીં. નકર એ લોકો ભગવાનને બે હાથ જોડે છે કે આ પાપી યુગ આવ્યો છે કે મહાદેવ અમને હુકમ કરો ને તો આગળ બાય માના સૃષ્ટિનું કરી નાખું. પણ મહાદેવ કે એમ હું ન કરું, મારા સોરુડા હજી તો તૈયાર નથી થયા, હવે જ મારા બાળકો મારા નજીક આવ્યા છે અને મારે મારા બાળકોને નજીક લેવા છે ને, એટલે હજી હું તમને એમ હુકમ ન આપું. અને જોજો હજી કોરોના આવે છે, ભગવાન તમને સેમ્પલ બતાવે છે કે જુઓ તમે આ સેમ્પલ તો જુઓ, હજી તો આપણે ઘણા ખેરા એટલે શરીર શક્તિને જાગવાનું કીધું છે. મહાદેવ એમ કહે છે કે શક્તિ તો કે પાર્વતી હતા, પાર્વતી શક્તિ એક હતા ને, એટલે મહાદેવે એમ કીધું કે હે પાર્વતી, તમારી અડધી શક્તિ મને આપી દો ને તો હું તમને વરું, નકર હું તમને વરું નહીં. કેમ કે તમને વરું તો તમારી પાસે શક્તિ છે ને એ બાળીને મને ભસ્મ કરી નાખે. એટલે મહાદેવ કે હું તમને વરું નહીં. એટલે પાર્વતી સુધી કીધું કે કાંઈ નહીં મહાદેવ, મારી અડધી શક્તિ હું તમને આપી દઉં. એટલે પાર્વતીજીએ પા ભાગની શક્તિ જ એની પાસે રાખી છે. એટલે તો આપણે એને પાર્વતીજી કીધા, કેમ કે પા ભાગની શક્તિ હતી પાર્વતી પાસે. નકર તો પાર્વતી પાસે એવી શક્તિ હતી કે એના મહાદેવનું હાલતો નતું. મહાદેવ કે હું બળીને ભસ્મ થઈ જાઉં, બ્રહ્મા કે હું એને વરું તો હું એ બળીને ભસ્મ થઈ જાઉં, વિષ્ણુ કે હું એને વરું ને તો હું એ બળીને ભસ્મ થઈ જાઉં. કોઈ એને પવણવા તૈયાર નતું. તો એ મહાદેવે એમ કીધું કે તમે મને તમારી શક્તિ આપી દો તો હું તમને આજે હું તમને આ પવણવાનું વચન પાકું લઉં, નકર હું એ પણ તમારા આ બધું અગ્નિમાં બળીને અમે ભસ્મ થઈ જાવી એટલે અમે કેમ લેવી. એટલે તો કીધું કે મહાદેવનું ભજન કરી લો, અત્યારે કોઈ પણની સેવા કરી લો, કળિયુગની અંદર ભગવાન હાવ તમારી નજીક છે, પણ આપણે ખાલી જ ઓળખવાની જરૂર છે. અને ખરેખર ભજનની અંદર બધું આવે, કષ્ટી આવે, પણ આપણે કોને તો કે કષ્ટી દેવા વાળાને ભગવાન એની નજીક નથી, એટલે એ આવા વિચાર કરે. પણ તમારી અંદર તો sara vichar છે ને, તો તમે તો ભગવાનની નજીક રહો. કોકના વિચારથી તમે શું કરવાને ભગવાનથી દૂર વયા જાવ છો, હે? પણ તમે તમારું કલ્યાણ કરો, એ તો એનું કલ્યાણ એનો સમય આવશે તે કરશે, પણ આપણે આપણું કલ્યાણ કરી લેવાનું છે. અને આ કળિયુગમાં જોજો, શક્તિ તમારી પાસે હશે ને તો કાળી તમને તમારું ખરાબ નહીં કરી શકે, તમારી પાસે ફરકી નહીં કે. એટલે ભગવાને એવું કીધું, જેટલા મારા ભક્તો છે ને એ મારું સ્મરણ કરજો, મારું ધ્યાન ધરજો, અને અંદર તમારી શક્તિ પડી છે એને જાગૃત કરજો. પવન વીંટોળા બધું હું જ મોકલું છું, પણ મારા ભક્તો છે ને એની બાજુમાં થઈને હું નીકળી જાય, અને જેટલા એમાં નુગરા છે એને હું વીણતો જાય, એ જ આવશે પોતે, પણ નુગરાને વીણી લે અને એના ભક્તોને એ તારી દે. અને એટલે ભગવાને કીધું છે કે આવા કર્મ કરતા રહેજો, એમાં હીરા હશે ને એટલા ભગવાન ગોતી લે, અને જીરા હશે એને દામ દઈને ખતમ કરી નાખશે. અને આજ કળયુગ છે, બાકી ક્યાંય કળયુગ નથી. અને બેનું થોડુંક કીધું અને જાજુ સમજજો, કેમ કે આપણે હજી ધૂન તરફ જાવી છીએ. જો આપણે આવી કથાઓ કરશું ને તો અહીંયા સાંજ પડી જાય. આ તો ખાલી પોઈન્ટ મોટા મોટા તમને આપું છું, બાકી સમય હશે તો આપણે હજી મળશું ને હજી ભજન કીર્તન કરશું. અને અમારા બહેનોને એકવાર તાળીના ગડગડાટે વધાવો કે આ બહેનો એક ગાયની જોડી લીધી છે, ગાયની જોડી લીધી છે. અને અમે અહીંયા મીઠું બોલીને તમને અંદર ઉતારવાના કાવતરાય નથી કરતા હો. તમારા બહેનો મારી હારે સુવી. હું પાંચ દિવસ એ બેનને ફોન કરું છું દેશમાં, મારે ગાય માટે નીણ મંગાવી છે, તો એ બેનને મેં ફોન કર્યો, તમે દેશમાં કોઈની જગ્યાએ કે ઘેરો હોય, હુકલ હોય તો ભલે, લીલો હોય તો ભલે, તમે ના જઈને પૂછો, મારે દેશમાં ઠેરથી નીણ અહીંયા ગાયો માટે મંગાવી છે. કેમ કે હવે ચોમાસું આવે છે તો જે ગૌશાળામાં નીણ ન હોય ને ત્યાં મારે નીણ ભરાવી છે. અને આ તમારા બેનને પૂછો, હું ફોન કરું છું ને બેન તમને નીણું માટે, કેમ કે મારી અવર જવર ગાય માટે વેદના શરૂ જ હોય. હું કોઈ એવા માણસો ગોતી હોય દેશમાં હોય તો ત્યાંથી આવતી હોય તો ત્યાંથી નીણ મંગાવવા. તો આ કળયુગની અંદર જેટલું થાય એટલું કર્મ સારું કરો. કોઈ સારું કર્મ કરતું હોય એને સાથ આપો, કોઈ સારા માણસનો સંગ કરી લો. સંગની અંદર ભગવાન છે, બાકી ક્યાંય ભગવાન નથી. કોઈ સારા માણસનો પશ થઈ જાય ને તો તમારા પાપને બાળીને ભસ્મ કરી નાખે. એ હું તમને આ કહું છું, કેમ કે મારો તો અનુભવ છે, અનુભવ જ હું ગાઉં છું, બાકી તમારું મારું તો હું સાંભળતી નથી. જેટલો તમને અંદરથી અનુભવ થાય ને ઈ જ તમે પરમાત્મા પોતે, બાકી ક્યાંય પરમાત્મા છે નહીં. ઈ જ તમને અંદરથી પ્રશ્ન એવા આપશે, જગાડશે, હુવડાવશે, નીનો ઈ જ તમને કહે કે આ તમારી ભૂલ છે. તમારી ભૂલ કોઈ બીજા ક્યારેય કાઢશે નહીં. તમને તમને તમારો કુદરત દેખાડશે કે આ ભૂલ તમારી, અને તમારે એની પાસે સાબિતી કરવી પડશે કે ના ના ભગવાન મારી જ છે એમ. અને ક્યારેક કોઈ ગોતે ને તો આપણે એને સલામ કરો, કાંઈ વાંધો નહીં, મારી ભૂલ ને આવડી મોટી તમે ગોતી, એને મહાન માનજો. આપણી ભૂલું ગોતે ને એને ક્યારે તમે ભિખારી ન માનતા હો, એને તમે ભગવાન માનજો કે આપણી અંદર એને બિચારે આપણી ભૂલ ગોતીને દેખાડી હે. નકર આપણી શું લાયકાત છે કે આપણી અંદર ગોતવાની આપણી આપણે ભૂલું. પણ માણસો આપણી ભૂલ ગોતે ને ન્યાય નમન કરજો, કાંઈ નહીં, આજ મારી ભૂલ દેખાડી ને માટે તમને વંદન છે, કાલથી હું આ ભૂલ ન કરું. નકર આપણે બધી ભૂલું જ વાયા કરવી, કોઈ સારું કામ જ ન કરવી. પણ આપણે કોઈ દેખાડી ત્યાંથી પાછા વળી જવી, કાંઈ વાંધો નહીં, આ ભૂલ હવે અમારે ફરીથી અમારાથી નહીં થાય. પણ ભૂલ ગોતે એને સલામ કરજો. ક્યારે કોઈની ભૂલ ગોતે ને એને ભિખારી ન સમજતા, એ આપણા જ હોય, એ જ આપણી ભૂલ ગોતે, નકર કોઈ ગોતે નહીં. એટલે થોડુંક કીધું બેનો, અને જાજુ સ્વીકારજો. અને જે કાંઈ અમારી આજ ધનરાશિ આપો ને તમે ગાય માટે, એ અમારે એક ગવલી ગાય માટે વાપરવાની છે. અને કોઈ આશ્રમની અંદર ભૂખ્યો જીવ હોય ને કે ઉપર આકાશ હોય ને નીચે ધરતી હોય, તો ન્યાય પણ કોઈ અમને એમ કે ને બેનો અહીંયા જીવ ભૂખ્યો છે, તો અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડીને આપી એના હૃદયના આશીર્વાદ લઈ લેતા હોય કે જાઓ તમ તારે તમે જમાડો, અમારી પાસે ટાઈમ ન હોય ને તો અમે એમ કહીએ બેનું તમે જમાડો ને ન્યાય અમારો પુણ્ય જમા થઈ જાય. હે, કળિયુગની અંદર આવા જ કામ કરવાની અને ઈ નિસ્વાર્થ ભાવે કરજો. તમને કે માન આપે તો ભલે, અપમાન આપે, હું તો એમ કહું બે લાફા મારે તો ખાઈને હસતા મોઢે નીકળી જવાય, એમાં જ ભગવાન છે, બાકી ક્યાંય ભગવાન નથી. બાકી એમ કે કાંઈ નહીં, આપણું જે કલ્યાણ થતું છે તો હું ખબર હે. અપમાન તો ક્યારે ભગવાન એમ કે મારા ભક્તોનું હું બધી અપમાન જ કરી, પણ હું ક્યારેય અપમાન નહીં કરું. માણાથી કદાચ આપણે પાછું વળવું પડશે, પણ કુદરત ક્યારે આપણને પાછો વાળશે નહીં. એટલે ભરોસો રાખજો મારા હરિ ઉપર. અને હરિના જેણે ભરોસા રાખ્યા છે ને એને કોઈના ભરોસાની વાત નથી. એટલે બેનો થોડુંક કીધું અને સાધુ માનજો, આપણે ધૂન તરફ જવું છે. બોલો ગૌ માતાની જય.